બે ગાય મરી ગઈ. બે ગાય મરી. એક માં પડી. એક અવળામાં પડી. એક જ છે ન્યા. એક માં પડી, બે મરી.
નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીક આવેલ સિસ્ટમે સૌરાષ્ટ્રને ગમરોળી નાખ્યું છે. જ્યાં મિત્રો સૌરાષ્ટ્રમાં પંદર ઇંચથી પણ વધારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી ચૂક્યો છે. ત્યારે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે થાણા પીપળીનો છે. થાણા પીપળીમાં પંદર ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો હતો, જેને કારણે ગૌશાળામાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો ગૌશાળામાં પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે ઘણી ગાયો પણ મરી ગઈ છે અને માલઢોરને ઝાઝું નુકસાન થયું છે. તો મિત્રો આ વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી સરકાર સુધી આ વિડીયો પહોંચે ને આ ગૌશાળાને કંઈ સહાય મળી શકે. ત્યારે મિત્રો આગળ વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મરી ગઈ. બે ગાય મરી. એક માં પડી. એક અવળામાં પડી. એક જ છે ન્યા. એક માં પડી, બે મરી. એક માં પડી. વાંધો ના. અરે છે.